હરિજી જેઠાજી કાંઠ, તો એ પણ સાહેબનું શાલ ઉડાડી સ્વાગત કરવા માંગે છે. ઝડપી આવજો હરિજી.
લાલભાઈ અમદાવાદ ઉપપ્રમુખ શ્રી, એમનું સ્વાગત મહેન્દ્રજી કરો. નરસિંહબેન બીજામ કરાય. હવે બાકીના બધાનું છૂટા ફૂલથી સ્વાગત કરીએ છીએ અને કાર્યક્રમને આપણે આગળ વધાવીએ.
દાંતીવાડા તાલુકા ટીમ આવી જાય, છૂટા ફૂલ સ્વાગત કરી દે બધાયનું. દાંતીવાડા તાલુકા ટીમ.
કાર્યક્રમની શરૂઆત કરીએ અને આપણે જેને સાંભળવા માટે આતુર છીએ એવા અલ્પેશભાઈ સાહેબને આપણે વિનંતી કરીએ. પહેલા જોરદાર તાળીઓથી વધાવીએ. અલ્પેશભાઈ તુમ આગે બઢો, અલ્પેશભાઈ તુમ આગે બઢો. ધન્યવાદ.
સાઉન્ડ વાળા ભાઈને અવાજ થોડો.
એકવાર જોરથી જય બોલાવશો. ભારત માતા કી. કેમ અવાજ ધીમો આવ્યો ભાઈ? અહીં અવાજ ના કરશો, એકવાર જોરથી બોલાવવું જોઈએ. ભારત માતા કી. વાઘરોલ ગામની આ સભાની અંદર ઉપસ્થિત મંચસ્થ તમામ આગેવાનો, યુવાન દોસ્તો, માતાઓ અને બહેનો, આપની વચ્ચે એકતા યાત્રા લઈને આવ્યા છે. અને એકતા યાત્રાનો સંદેશો એટલે કેવો સંદેશો? જ્યાં વ્યસન મુક્તિની વાત હોય, જ્યાં શિક્ષણની વાત હોય, જ્યાં રોજગારની વાત હોય, જ્યાં ગરીબના ઉત્થાનની વાત હોય, જ્યાં ખેડૂતના વિકાસની વાત હોય, જ્યાં ગામની એકતાની વાત હોય, જ્યાં વિસ્તારની એકતાની વાત હોય, એવી એકતા યાત્રા લઈને આપની વચ્ચે અમે આવ્યા છીએ. અપીલ કરવા માટે આવ્યા છે કે ગરીબ લોકોનો વિકાસ જોઈએ છે, અપીલ કરવા માટે આવ્યા છીએ. એક એક ઘર, એક એક ગામને સંપૂર્ણ વ્યસન મુક્ત જોવા માંગીએ છીએ. એક એક પરિવારને શિક્ષિત જોવા માંગીએ છીએ. એક એક પરિવારમાં કમાતો દીકરો કે દીકરી જોવા માંગીએ છીએ અને એક એક પરિવારના ખેડૂતોનો સર્વાંગી વિકાસ જોવા માંગીએ છીએ. એના માટે એકતા યાત્રા લઈને આવ્યા છીએ. આપને અપીલ કરું છું કે ગામમાં નાના મોટા વ્યસનો ચાલતા હોય તો એને સંપૂર્ણ નાબૂદ કરીએ. ગામમાં નાના મોટા વિખવાદ હોય તો એમાં વિખવાદ દૂર કરી અને ગામમાં ભાઈ ભાઈ વચ્ચે, કોમ કોમ વચ્ચે, જાતિ જાતિ વચ્ચે વાળાઓ દૂર કરી અને ગામની સંપૂર્ણ એકતા કરીએ. અલ્પેશ ઠાકોર ને ઠાકોર સેના એકતા મંચ, ઓબીસી એકતા મંચ, અમે બધા કઈ વિચારધારાને કયું કામ કરી રહ્યા છીએ? અમે અમે માગીએ છીએ ગરીબ પછાતોનો વિકાસ. અમારો પ્રયત્ન છે સમાજની એકતા, સમાજમાં એકતા કરીને સમાજનો સર્વાંગી વિકાસ. આ એકતાને કેટલાક તોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ એવા લોકોએ સમજવાની જરૂર છે કે અમે એક વિચારધારાનું બીજ રોપ્યું છે, એક એવી વિચારધારા મૂકી છે, એક એક યુવાન, એક એક વ્યક્તિ, એક એક મા બેન દીકરા અને દીકરીઓમાં એક એવી વિચારધારા મૂકી છે, જે વિચારધારા છે એકતાની, જે વિચારધારા છે વ્યસન મુક્તિની, જે વિચારધારા છે શિક્ષણની. અને આ વિચારધારા કાલે અલ્પેશ ઠાકોર હોય કે ના હોય, પણ સેના પણ ચાલવાની છે, આ વિચારધારા પણ ચાલવાની છે. જે લોકો ગરીબોને રંજાડવાનો પ્રયત્ન કરતા હોય, જે લોકો ગરીબોને દબાવવાનો પ્રયત્ન કરતા હોય, તો એવા લોકોએ પણ સમજવાની જરૂર છે કે અલ્પેશ ઠાકોરની એની સેના એ ગરીબોના અધિકાર ને ગરીબોના રક્ષણ માટે હંમેશા બેઠી છે ને બેસવાની છે. આ આવા લોકોના અધિકારની વાત લઈને આવ્યો છું, આવા લોકોના વિકાસની વાત લઈને આવ્યો છું. અને રખે એને કોઈ રોકવાનો પ્રયત્ન ના કરે કે એને દબાવવાનો પ્રયત્ન ના કરે. અમે પ્રેમનો સંદેશો લઈને આપની વચ્ચે આવ્યા છીએ, એ માનવતાના મૂલ્યો લઈને આપની વચ્ચે આવ્યા છીએ. માનવીએ માનવીની ચિંતા કરવાની જરૂર છે. સૌથી મોટો ધર્મ એ કયો ધર્મ છે? તો માનવતા મોટો ધર્મ છે. માનવતાથી મોટો કોઈ ધર્મ જ નથી. માણસ માણસની ચિંતા કરે અને માણસ માણસની ચિંતા દૂર કરવાના વિચારો અપનાવે તો સાહેબ આ દુનિયામાં કોઈ ગરીબ ના રહે, કોઈ દુખી ના રહે, બધાય સુખી રહે. પણ કમનસીબી એ છે કે કેટલાક નાના સ્વાર્થોમાં, કેટલાક નાની નાની વાતોમાં કેટલાક એકબીજાને નડવાનો ને દુખી કરવાનો પ્રયત્ન કરતા હોય છે. આ વિચારધારાને છોડી દેવાની જરૂર છે.
અને જે રાજનીતિક લોકો જે ગામની એકતા વિસ્તારની એકતાને તોડવાનો કદાચ પ્રયત્ન કરે તો એવા લોકોને પણ ઓળખવાની જરૂર છે. રાજનીતિ આવતી જતી રહેવાની, ચૂંટણીઓ લડાવવાની, જીતાવાની, હરાવવાની, એ બધું જ ચાલવાનું. પણ ચૂંટણીના કારણે આપણો ગામ, ગામમાં રહેલા એકબીજા ભાઈઓ એ કોઈએ પણ વેરઝેર રાખવાની જરૂર નથી, વિખવાદ રાખવાની જરૂર નથી. ચૂંટણીઓ આવતી જતી રહેવાની, ચૂંટણીઓ બદલાવાની, ઉમેદવારો બદલાવાના, પાર્ટીઓ પણ બધું ગમે તેમ ચાલવાનું, બદલાવાનું, પણ આપણે ગામની એકતાને ક્યારેય તોડવા નથી દેવાની. હું આપની વચ્ચે આવ્યો છું, એક પ્રેમનો સંદેશો લઈને આપની વચ્ચે આવ્યો છું. સંદેશો એકતાનો, સંદેશો ભાઈચારાનો, સંદેશો ગરીબના વિકાસનો, અને એવા સંદેશાને આપ બધા જ્યારે સમર્થન કરી રહ્યા છો સાહેબ, હું આપ બધાને નતમસ્તક વંદન કરું છું. જ્યાં સુધી આપ બધા મારી જોડે છો, જ્યાં સુધી આપ બધાનું સમર્થન અને સહકાર અને આશીર્વાદ છે, એટલું યાદ રાખજો, Alpesh Thakor પહેલા લડે તો હજુ લડવાનો, મને લડતા કોઈ નહીં રોકી શકે, મારા લોકો માટે, મારા ગરીબ લોકો માટે હું લડી રહ્યો છું. એવા લોકો માટે જેના અવાજની વાત કોઈ નથી કરતું, જે બેરોજગારને રોજગાર જોઈએ છે, જ્યાં શિક્ષણની વ્યવસ્થા સુધારવી છે, જ્યાં દારૂબંધી કરવી છે, જ્યાં ખેડૂતના ખેતર સુધી પાણી આવે અને પાણી આવ્યા પછી જે પાક પાકે એના યોગ્ય ભાવ પણ જોઈએ છે, એવા લોકો માટે લડી રહ્યા છે. અમારી લડાઈ ગરીબી સામેની છે, અમારી લડાઈ આ રાક્ષસી વિચારો સામેની છે, અને એ લડાઈની અંદર આપ હંમેશા સમર્થન આપ્યું છે અને સમર્થન આપતા રહેશો એવી અપીલ પણ કરું છું. આપશો ને સમર્થન? કેટલા લોકો આપવાના છે? બે હાથ ઊંચા રાખીને તાળીઓ પાડો, ખબર પડે. જરા જોરથી તાળીઓ પડે તો જ ખબર પડે. હું ના કહું ત્યાં સુધી જોરથી તાળીઓ પડે એટલે ખબર પડે. આપવાના છો સમર્થન? એવા લોકોને જવાબ આપો જે આ તોડવાનો પ્રયત્ન કરે છે, સમાજને ગુમરાહ કરવાનો પ્રયત્ન કરે છે, એવા લોકોને પણ જોરદાર તાળીઓથી જવાબ આપો. જરાક પકડીને તાળીઓ પડવી જોઈએ. આભાર. અલ્પેશ ઠાકોરને બનાવનાર તમે બધા છો. Alpesh Thakor વ્યક્તિગત મારું કોઈ વજૂદ જ નથી, મારી કોઈ હેસિયત જ નથી, પણ મને બનાવ્યો એ તમે બધાએ બનાવ્યો છે. અને કેમ બનાવ્યો? કે અમારા માટે લડે, પોતાની ખુરશી માટે ક્યાંક પલાઠી વાળીને માઈક આંગલો બનીને બેહી ના જાય એના માટે નથી બનાવ્યો. ખુરશીને લાત મારતા પણ આવડે છે મને, અને ફેટ પકડતા પણ મને આવડે છે.
એ રાજનીતિ ક્યારેય નહીં કરું જે મારા લોકો માટે હું વાત ના કરી શકું, જે મારા લોકોના અધિકારની વાત ના કરી શકું, જે મારા લોકો માટેનો ન્યાય ના લઈ આવું, એવી રાજનીતિ ક્યારેય ના કરું. સાહેબ, ઘડીના છઠ્ઠા ભાગમાં લાત મારતા પણ મને આવડે છે, પણ એવી રાજનીતિ જોવા માંગુ છું જે મારા એક એક પરિવારમાં રોજગારી હોય, એક એક પરિવારમાં સુખાલી હોય, વ્યસન મુક્તિ હોય, શિક્ષણ હોય, એવી દિશા જોવા માંગુ છું. એટલે આ ચોલો પહેરીને નીકળ્યો છું આપની વચ્ચે. આજે તમે કેવો અલ્પેશ ઠાકોર બનાવ્યો છે? ના કે ડીસા, ધાનેરા, બનાસકાંઠા કે દાંતીવાડા, એકલા ગુજરાત નથી ઓળખતું, એકલો દેશ નથી ઓળખતો, આખી દુનિયામાં ઓળખતો તમે અલ્પેશ ઠાકોરને કરી દીધો છે. આખી દુનિયામાં લોકો ઓળખે છે, કારણ કે તમે મને તાકાત આપી છે. દુનિયાના સૌથી મોટા કરોડપતિને ત્યાં જ્યારે લગ્નનું આમંત્રણ આવ્યું, ત્યાં ગયો ત્યારે મેં એમને એક સવાલ કર્યો અને જવાબ પણ મળ્યો કે સાહેબ, અમારા ગરીબ લોકોની તાકાત જુઓ કે તમે કરોડપતિઓ મને બોલાવતા થઈ ગયા અને કરોડપતિઓને મારી જરૂર પડતી થઈ ગઈ. સાહેબ, જ્યારે અમેરિકા ગયો ત્યાં પણ રાતના બાર એક વાગે એ તમામ સમાજના દીકરા દીકરીઓ લેવા આવે અને જ્યારે અમેરિકામાં તમામ લોકોને મળું ત્યારે એક જ વાત કરે, મને ત્યાં ધારાસભ્ય તરીકે કોઈ નથી ઓળખતું. ત્યાં મને તમામ લોકો એક જ વાત કરે, અલ્પેશ ઠાકોર, તારી ઠાકોર સેના જબરી છે અને જોરદાર કામ કરે. સાહેબ, ત્યારે છાતી ફૂલી જતી હતી મારી ઠાકોર સેના અને મારા ઓબીસી એકતા મંચના કાર્યકર્તાઓ, એ મારા તમામ માલધારી હોય કે તમામ રાવણ, બજાણિયા, દલિત, દેવી પૂજક, આ બધા હોય, આ તમામ સમાજો, આ તમામ સમાજો સમર્થનમાં હોય. સાહેબ, હું આભાર માનું છું કે રબારી સમાજનું કોલ્ડ સ્ટોરેજ હોય પાર્થ, અને એમાં એના આગેવાન એવું કે આવો તમે તો અમારા છો, કરો કોલ્ડ સ્ટોરેજની અંદર સભા અને વાત મૂકો આપની. સાહેબ, આ છે ભાઈચારો. રસ્તામાં તમામ સમાજ, એ પ્રજાપતિ સમાજ હતો, પંચાલ સમાજ હતો, ચૌધરી સમાજ પણ હતો. ત્યાં ચૌધરી સમાજના સરપંચો પણ આયા કે હે અલ્પેશ ઠાકોર, તારી વાતમાં સચ્ચાઈ છે, આજ અમે તારા વધામણા કરવા આવ્યા છીએ. મુસ્લિમ સમાજ, તમામ સમાજ, તમામ ધર્મના લોકો આવે. સાહેબ, આપણે કેવો સમાજ જોઈએ છે જે તમામ પોતાના સમાજની વાત કરે પણ કોઈનું અહિત, કોઈને નુકસાન કરવાની વાત ના કરે. તમામ સમાજો ભેગા થઈને ચાલે એટલે તમામ સમાજોનો વિકાસ થાય, તમામ સમાજો આગળ વધે. આપણે એવી વિચારધારા લઈને આવ્યા છીએ. સાહેબ, તમે એથી આગળ વાત કરું, અમેરિકાની અંદર ત્યાંના જ્યારે અધિકારીઓને મળ્યો આપણા ભારતના, અને ત્યાં તમામ સમાજના, અને છોડો આપણા ગુજરાતી બધા જ હતા, પણ સાથે જમ્મુ કાશ્મીર, દિલ્હી, પંજાબ, હરિયાણાને કર્ણાટકા, તામિલનાડુ ને આંધ્રના પણ લોકો હતા. એ લોકો પણ એક જ વાત કરતા હતા કે તમારી ઠાકોર સેના જે વ્યસન મુક્તિનું કામ કરે છે સાહેબ, આવી ઠાકોર સેના આખા દેશમાં અલગ અલગ જગ્યાએ બની જાય, આખા દેશનો ઉદ્ધાર થઈ જાય. એ તમામ લોકો ઠાકોર સેનાના કામથી વખાણ કરતા હતા. ત્યારે મારી છાતી ફૂલતી હતી કે અમારા યુવાનો જે કામ કરી રહ્યા છે સાહેબ, વંદન છે તમને બધાને, બે હાથ જોડીને વંદન કરું સાહેબ તમને બધાને. પણ જોજો, કેટલાક નવા નવા તરકટને નવા નવા નાટકો કરી અને આપણી દારૂબંધીની વાત તોડવા માટેના પ્રયત્નો કરે છે, શિક્ષણની વાત તોડવાના પ્રયત્નો કરે છે, ક્યાંક રોજગારની વાત તોડવાના પ્રયત્ન કરે છે અને ક્યાંક આ સમાજની એકતા તોડવાના પ્રયત્ન કરે છે. એવા લોકોને જડબાતોડ જવાબ આપવાનો સમય છે. તોડી નહીં જાય કોઈ આપણી એકતા, કોઈ તોડી શકશે? તો એવા લોકોથી પણ ચેતવાની જરૂર છે. વર્ષો પછી આ સમાજ એક થયો, વર્ષો પછી આ સમાજે સાચી દિશા પકડી, તો કેટલાક લોકોના પેટમાં તેલ રેડાયું કે કેવી રીતે એક કરી બતાવશો અલ્પેશ ઠાકોર, તે ભલે અમને એક કર્યા, અમે પહેલો તને પતાવી દઈશું. એમણે મને રોકવાનો પ્રયત્ન કરીને એવું કહ્યું કે તું આ સમાજની એકતાની વાત કરે છે, તું ગરીબોના વિકાસની વાત કરે છે, તું વ્યસન મુક્તિની વાત કરે છે, તું શિક્ષણની વાત કરે છે, તું રોજગારની વાત કરે છે, તને જીવતો રહેવા દઈએ ત્યારે તું વાત કરીશ ને, પહેલો તમે તને પતાવી દઈશું. ત્યારે મેં જવાબ આપ્યો હતો. અને અલ્પેશ ઠાકોરને ઘડીના છઠ્ઠા ભાગમાં ખતમ કરવા તો કરી નાખજો, પણ એટલો નમાલો કે એટલો સસ્તો નથી કે અલ્પેશ ઠાકોરને ખતમ કરી શકાય. અલ્પેશ ઠાકોર લાખો સુરાઓનો સેનાપતિ છે. પણ તેમ છતાં મેં જવાબ આપ્યો કે કદાચ અલ્પેશ ઠાકોર ખતમ થઈ જાય, આ દુનિયામાં ના રહે, પણ મેં આજે એક એવી વિચારધારા પેદા કરી છે, સમાજ માટે લડનારા લાખો અલ્પેશ ઠાકોર પેદા કર્યા છે. કેટલા અલ્પેશ ઠાકોરને ઓછા કરશો? કેટલા અલ્પેશ ઠાકોર ઓછા કરશો? તમે ગણતા ગણી નહીં શકો એટલા અલ્પેશ ઠાકોર પેદા કર્યા છે. કર્યા છે કે નહીં કર્યા? કર્યા હોય તો બે હાથ ઊંચા રાખીને જોરદાર તાળીઓ પાડો, મને ખબર પડે. જોરથી જેટલા ઉભા છે એ પણ બે હાથ ઊંચા રાખી.
સાહેબ, વંદન છે તમને બધાને. મને હવે કોઈ રંજ નથી, હવે કોઈ મલાલ નથી. કદાચ કાલે આ દુનિયા પણ છોડી દઉં, પણ એક વિચારધારા એવો મૂકીને ગયો છું કે આવનારા સો વર્ષ પછી પણ આપણી પેઢીઓ યાદ કરશે કે હતો અમારો કોઈ અલ્પેશ ઠાકોર જે ગામડે ગામડે દોડતો હતો. શું જોઈએ આથી વધારે? શું જોઈએ આથી વધારે? મારા માટે આજ કાફી છે ને એટલું યાદ રાખજો, જેટલો પ્રેમ તમે કરો છો એનાની અનેક ગણો હું તમને પ્રેમ કરું છું. લડવાનું ક્યારે બંધ નથી કરવાનો, જ્યાં સુધી તમામ લોકોના સુખાકારીની વાત ના કરું, જ્યાં સુધી તમામ લોકોનો ન્યાય ના લઈ આવું, ત્યાં સુધી અલ્પેશ ઠાકોર લડવાનો છે. ફરીથી આપ બધાને અપીલ કરું છું, એ આપણી સદભાવનાની વાત, માનવતાની વાત અને તમામ લોકોને સાથે રાખી અને ગામનો વિકાસ કરવાની વાત. કારણ કે એટલું યાદ રાખજો, કોઈ સમાજ, કોઈ ધર્મ, કોઈ વ્યક્તિ એકલો ક્યારેય વિકાસ નથી કરી શકતો. એના માટે તમામ લોકોનો સાથ જોઈએ છે અને તમામ લોકો સાથે રહે, તમામ લોકો સુખી થાય એવી માં જગદંબા ભોળાનાથને પ્રાર્થના કરું છું. અસ્તુ, આપ બધા ખૂબ વિશાળ સંખ્યામાં.
લગ્ન તેમજ શુભ પ્રસંગોએ videography, photography, photo lamination.
Telefilm, video album, જાહેર પ્રોગ્રામ, ડાયરા પ્રોગ્રામ અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જેવા દરેક પ્રોગ્રામ માટે high performance digital video camera દ્વારા વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી માટે આજે જ અમારો સંપર્ક કરો.